નમસ્કાર દર્શક મિત્રો, એસએનએસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું ઈશા. સમાચારમાં વાત કરું તો વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના સુપ્રસિદ્ધ કરનાળી કુબેર ભંડારી મંદિર ખાતે ભક્તોનું ઘોડાપુર જોવા મળ્યું. આજે બુધવારી અમાસ નિમિત્તે કુબેર દાદાને લીલી ખજૂરનો શણગાર કરવામાં આવ્યો હતો. ભક્તોના હર હર મહાદેવ અને જય જય કુબેરના નાદથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. ભાવિક ભક્તો દ્વારા કુબેર દાદાના દર્શન અને નર્મદા મૈયાના સ્નાન કરી ધન્યતા અનુભવી હતી. ડભોઈ બ્યુરો ચીફ યુસુફ ફાતિયા.
એમનો સેમસંગ મોબાઈલ છે મેળવશે. છઠ્ઠા છે રમણભાઈ વાણી. તમામ આગેવાનો, નાગરિકો પછી અને જે પ્રમુખશ્રી છે એ પ્રમુખો પોતાનું એક વોટ્સએપ ગ્રુપ બનાવશે. ધારો કે મારી સોસાયટી છે, એમાં બીજા છે કનૈયાલાલ દશરથભાઈ કહાર, ભાઈ મણિલાલ પટેલ. કાર્યક્રમ છે એ બે બે કાર્યક્રમ છે, તો એની અંદર બીજા પણ કાર્યક્રમ.
ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ, તેજલબેન, દીક્ષિતભાઈ અને મંચસ્થ મહાનુભાવો.
એ તો ખબર છે, પણ
આપણું કોઈ વસ્તુ પડી ગઈ પછી એને શોધવાની આપણને પણ તકલીફ પડે છે. ત્યારે ડભોઈ પોલીસ દ્વારા આજે પટેલવાડી ખાતે એક મિટિંગ રાખવામાં આવી. ધીરા દોસ્તો અર્પણ કાર્યક્રમ. પોલીસ દ્વારા જે ફરિયાદો આવતી હોય છે, લોકોના મોબાઈલ, બીજા ટેબ્લેટ આવી જે ચોરી થઈ ગયા હોય, ખોવાઈ ગયા હોય, એને શોધીને માલિક સુધી પરત આપવાનું એક કપરું કામ પોલીસ દ્વારા કરવામાં આવે છે. અને આજે લગભગ તેર જેટલા લોકોને મોબાઈલ અને ટેબ્લેટ પરત આપવામાં આવ્યા છે. સાથે સાથે જ આગામી રથયાત્રાને અનુલક્ષીને અહીંયા આગળ શાંતિ સમિતિની પણ મિટિંગ રાખવામાં આવી. લોકો સાથે એના માટે પણ સૂચનો કરવામાં આવ્યા છે. અને દર્ભાવતી નગરી સંસ્કારી નગરી છે, એની સંસ્કારિતાને શોભે એ રીતે શોભાયાત્રા નીકળે એવી અપેક્ષા રાખવામાં આવી છે. સાથે જ હાલમાં ચોરીના બનાવો વધતા હોય, પોલીસ દ્વારા અહીંયા આગળ નેવું જેટલી સોસાયટીઓ છે, સોસાયટીના પ્રમુખો જોડે સંકલન કરીને એક વોટ્સઅપ ગ્રુપ બનાવવાનું અને એ વોટ્સઅપ ગ્રુપ દ્વારા પોલીસ સુધી તાત્કાલિક મેસેજ જાય એવી વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. કદાચ ગુજરાતમાં આ વોટ્સઅપ ગ્રુપ સોસાયટીઓનું પોલીસ સાથે સંકલનમાં રહે એવી પહેલી વ્યવસ્થા હશે. હું પોલીસ ઇન્સ્પેક્ટરને અભિનંદન આપું છું કે પોલીસે એક સુંદર અભિગમ અપનાવ્યો છે અને આ અભિગમ પરથી પ્રેરણા લઈને ગુજરાતમાં બીજે ઠેકાણે પણ આવા ગ્રુપો બનાવવામાં આવશે. અને એના નાગરિકોને પણ વિનંતી કરું છે કે આ ગ્રુપમાં બીજી આડી અવળી રજૂઆતો મૂકવાને બદલે ફક્ત સોસાયટીઓના લોકો એકબીજાનું સંકલન રાખે અને પોલીસ સાથે સીધા સંકલનમાં રહીને એમની સોસાયટીની જાનમાલની મિલકતની રક્ષા થાય એ બાબતની ચર્ચા કરે. આભાર. ભારત માતા કી જય.